mangrol તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના તમામ હોદ્દેદારો બિનહરીફ વિજેતા થયા હતા. પ્રમુખ પદે હિતેન્દ્રભાઈ ચૌધરી બિનહરીફ વિજેતા થયા છે, જ્યારે મહામંત્રી પદે અજીતસિંહ પુનાળા બિનહરીફ વિજેતા થયા છે. સર્વસહમતિથી સંઘના તમામ ઉમેદવારો બિનહરીફ વિજેતા બન્યા છે, જેમાં સંજયભાઈ ચૌધરી કાર્યવાહક પ્રમુખ સિનિયર, દિનેશભાઈ આર પરમાર કાર્યવાહક પ્રમુખ, વિનોદભાઈ એમ ચૌધરી ઉપપ્રમુખ, જયંતિભાઈ પરમાર નાણામંત્રી સહિતના તમામ ઉમેદવારો બિનહરીફ રીતે વિજેતા બન્યા હતા. તમામને અભિનંદન આપવામાં આવી રહ્યા છે. અરવિંદભાઈ ચૌધરી, ઇમરાન ખાન પઠાણ, અનિલભાઈ ચૌધરી, મોહનસિંહ ખેર સહિત તમામ હોદ્દેદારોને અભિનંદન આપવામાં આવ્યા હતા. આ સંદર્ભમાં અજીતસિંહ પુનાળા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
શિક્ષક સંઘ તરીકે આજે અમારી ટીમ બિનહરીફ વિજય થઈ છે, બિનહરીફ થઈ છે. એ બદલ હું મારા 600 શિક્ષક, તાલુકાના 600 શિક્ષકોનો ખૂબ આભારી છું. આવનારા દિવસોમાં અમે ભૂતકાળમાં જે પ્રમાણે કામ કર્યું છે એ પ્રમાણે જ આવનારા દિવસોમાં પણ કામ કરીશું અને એ મારા 600 600 શિક્ષકોને હું વિશ્વાસ આપું છું અને કોઈપણ જાતનું કામ બાકી નહીં રહે એની હું તમને બાંહેધરી આપું છું.